હરિદ્વાર થી હજી તમારા માટે સરપ્રાઈઝ જ છે કે ક્યાં ક્યાં જવાનું છે, એટલે તમે છે ને
હજી એણી આપણે હારું કંઈક સરપ્રાઈઝ રાખ્યું છે માલિક. અને આ તો વાહે ખિસકાઈ ગયો હે કે આગળ કર લે. આપણે જઈને ચા પીએ ને એન્જોય કરીએ.
इसको बहुत ठंड लगता है।
રામને મને ટાઈટ લાગે છે, આણી ટાઈટ નથી લાગતી, એ જુવાન માટી છે, બરાબર. આધલ સીધો
બધું આવી જાય નહીં અહીંયા.
તો
અમાર લાલિયાન ગંગામાં બે ત્રણ ડૂબકીઓ તો ભરવાની જ થાય રહી. ટાઢું કેવું હે ને પાણી એ જોવાનું હે, રૂવાટી ઊભી થઈ જાય ને આપણે નાવાનું થતું જ નથી. હોટલમાં જઈને ગરમ પાણી લઈ લેવું.
પેલા મુહૂર્તમાં વણી નાખવાનો હે ટૂંકમાં, સમજાણું? જો હું બહાર નીકળીને તો ઈ
હરખું નામ ન કરે, આપણા આમ કહેવાય છે કે હવલદાર નું જોઈએ, એટલે અમારો હવલદાર આ હે.
એવા હારું થઈને તો હું ભણવા નથી ગયો કે મારા હવાલદાર બનવો પડે. આમ રખડતા રખડતા હે ને જો આ હરિદ્વાર ભૂકે ગયા હે, બરોબર હે. આણી સડ્ડામાં ને સડ્ડામાં આખો ટ્રાવેલિંગ કરી નાખ્યો, મેં લેંઘામાં કરી નાખ્યો. અહીં આ તો લેંઘા વાળો હજ, બરોબર હે.
ટેક્સી જઈએ.
એ અટાણે ભૂકે ગયા હે ઉત્તર રેલવે હરિદ્વાર.
હવે ચા પીવાની થાય,
ચા પીવાની થાય અને કામ કરવાનું થાય ને નક્કી ન, બરોબર હે.
ચા પીને ખબર પડે.
અને બાકીની અપડેટ અમે તમને આપી દી. હું ક્યાં હતી સો વિચાર્યો આપણા બ્લોગ. ઘેરથી હારી ચા પીએ નીકળ્યા ને હેઠા હરિદ્વારમાં આવી અને બહાર નીકળીને ચા પીધી, તાર આવા હાઈસ્કારો થયો નો.
એડ્રેસ આપે જા ભાઈ.
જો આ ગેટની બહાર હે ને નીકળતા જ સીધા પાછળના ભાગમાં ભાઈ રેકડી રાખીને ઉભો, આદુ મરચા વાળી ચા પાય.
ભડકો તીખી ભડકો.
તો હરમણ ભાગવો જ હતો, તને લાગતો હતો કે આપણે હરિદ્વાર જ આવવાનું હોય, તને ખબર હતી?
ના ના, હરિદ્વાર ની ઘણી ખબર હતી.
તો આ પ્લાન કેનો હતો હે રમેશભાઈ?
આ રમેશભાઈ
અમારો પ્લાન તો કઈ નો નતો, પ્લાન તો મારે ભોળીએ નાઈથી બનાવ્યો મારા કલેજા. અમારો પ્લાન
એટલે હવે હરિદ્વાર થી ક્યાં જવાનું હોય એ કઈ ખબર છે તમને?
હરિદ્વાર થી હજી તમારા માટે સરપ્રાઈઝ જ છે કે ક્યાં ક્યાં જવાનું છે, એટલે તમે છે ને જોઈતા જ રહેજો અમારા બ્લોકમાં, કે જેથી કરીને તમને નવું નવું અમારું જાણવા મળે. અમે શું નવા
નો હવે ખબર પડી, આ બધી પ્લાનિંગ નો કરતા હરતા મારતા સબ ઈ યાદ છે.
અમે તો ભેગા હે.
હજી એણી આપણે હારું કઈક સરપ્રાઈઝ રાખ્યું તો કીક કાંડ કરતા જોઈને માલિક. અને આ તો વાહે ખિસકાઈ ગયો હે કે આગળ કર લે. આપણે જઈને ચા પીએ ને એન્જોય કરીએ. બોલ, એની આપણે સ્પેશિયલ ખાજી ખવડાવી તો એની ખાવી નથી. બોલે, આની કરમની ઘટના કહેવાય કે પછી લખણના દોષ? કોમેન્ટ કરીને જરૂર બતાવ.
લખણ ના દોષ, લખણ ના દોષ.